એક તરફ મોદી સરકાર પાંચ વર્ષ સુધી ગરીબોને અનાજ મફત આપવાના વાયદા કરે છે, ત્યારે ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને તાલુકાના આ કાર્ડ હાલ બંધ થઈ જતા આ કારણથી દોઢ લાખ પબ્લિક અનાજથી આ મહિને વંચિત રહેશે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. આ બાબતને લઈને મહુવા શહેર તાલુકાના ડીલર એસોસિએશન દ્વારા મહુવાના મામલતદાર શ્રીને એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું કે આના કારણે સીધા ડીલર અને ગ્રાહક વચ્ચે સીધું ઘર્ષણ થવાની શક્યતાઓ પણ રહેલી છે, તો આ બાબતે યોગ્ય કરી અને આ પુરવઠો રેગ્યુલર ચાલુ થાય તેવી વ્યવસ્થા કરી આપવા વિનંતી પણ કરવામાં આવી હતી. સાથે રેશન શોપ ડીલરના એસોસિએશન દ્વારા આ કાર્ડ ચાલુ નહીં થાય ત્યાં સુધી વિતરણ બંધ કરી દેવાની પણ સૂચના પ્રમુખ સ્થાનેથી આપવામાં આવી હતી. સાથોસાથ મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલને પણ રેશન શોપ ડીલર એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં પણ આવી છે. જોઈએ છીએ હવે આનું પરિણામ ક્યારે આવે, કારણ કે અંતે આનો ભોગ તો ગરીબ પ્રજા જ બનવાની છે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મહુવા તાલુકાના ત્રીસ હજાર જેવા રેશનિંગ કાર્ડ બંધ થઈ ગયા છે અને અમારા ડીલરોને અમુક અમુક ગામડામાં તો એંસી નેવું નેવું ટકા દુકાનો બંધ થઈ ગઈ છે અને બ્લોક થઈ ગયા છે. તો અમે અહીંયા મામલતદાર ઓફિસે આવ્યા છીએ ને આવી રીતે અમારે દુકાનો ચલાવવાની થતી નથી. જો અમારે ને ગ્રાહકને ઘર્ષણ થાય એવું અમને કરશો તો અમારા ડીલરો કોઈ ત્યાં લગી દુકાન ખોલશે નહીં, દુકાનનું વિતરણ કરશે નહીં. આ કાર્ડનો કોઈ પણ નિરાકરણ આવે અને અમને વિતરણ કરવું વ્યવસ્થામાં સહાય થાય એવી એવી રીતે કરશું. બાકી અમે અમુક અમુક ગામમાં તો આઠ દસ આઠ દસ કાર્ડ જ ચાલુ છે, તો અમારે ત્યાં જઈને દુકાન ખોલીને ગ્રાહક સાથે સંઘર્ષ કરી એ તો એમ જ અમને પૂછવાના છે કે આ કાર્ડ કોણે બંધ કર્યા, એ તો અમને ખબર નથી. તો ગાંધીનગરથી આ ટીમ આવીને ચેક કરી ગઈ, એણે જોયું કે સાચા ગ્રાહકના કાર્ડ બધા બંધ થઈ ગયા છે અને કઈ રીતે બ્લોક થયા છે, હું છું છું એ અમને કાંઈ ખબર નથી. એટલે અમે મામલતદાર ઓફિસે અલ્ટિમેટમ આપવા આપ્યા છે કે આવી રીતે અમને સંઘર્ષમાં લાવવામાં જ્યાં લગી કાર્ડનું આનું નિરાકરણ ન આવે ત્યાં લગી અમારે વિતરણ કરવાનું થતું નથી.
મહેતા છે, હું મહુવા તાલુકાનો રેશન શોપ ડીલર છું અને ફેબ્રુઆરી માસની અંદર વિતરણ થયા બાદ અમારા મહુવા તાલુકાના આશરે ત્રીસ હજાર રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે. કયા કારણથી, કેવી રીતે બ્લોક થયા એ આજ સુધી અમારી ઓફિસથી કે અમારા કોઈ બી અધિકારીથી અમને એવી જાણ સચોટ કરવામાં આવી નથી કે આ કારણથી તમારા રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યા છે. હવે આજે માર્ચ મહિનાની આજે પંદર તારીખ થઈ. હવે અમારી દુકાને માલ આવશે તો અમારે ગ્રાહક સાથે ખૂબ જ ઘર્ષણ થશે. જે ગ્રાહકો જે રેશનિંગના માલથી જ જેનું ઘર ને ગુજરાન ચાલતું હોય, હવે એ વ્યક્તિનું રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું હોય અને ઘરમાં પાંચ સભ્યો હોય ને બે સભ્યો સુરત કામ કરતા હોય અને ત્રણ સભ્યો અહીંયા મોટી ઉંમરના અહીંયા રહેતા હોય, તો એ પાંચેય સભ્યો ભેગા થઈ અને મામલતદાર ઓફિસે આવશે તો બી એની કોઈ ગેરંટી નથી કે એનું કાર્ડ બીજા દિવસે ચાલુ થઈ જશે. તો આવા વ્યક્તિઓને આ મહિને એ અનાજ આપશે કોણ? અને જ્યારે માનનીય મુખ્યમંત્રી, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીશ્રીની એવી યોજના છે કે અમે ઘરે ઘરે અનાજ બધાને પાંચ વર્ષ સુધી મફત આપવાના છે. તો જે અનાજ વડાપ્રધાનશ્રીએ મફત આપવાની જ્યારે વાત કરી છે, તો તે છતાંય આ બધા કાર્ડ કયા કારણે બ્લોક કરવામાં આવ્યા એની કોઈ જાણ કર્યા વગર એ બધા કાર્ડ બ્લોક થઈ ગયા છે. જેથી કરીને અમારે ઘર્ષણ ના થાય એટલે અમે વિતરણ વ્યવસ્થાથી અળગા રહીશું જ્યાં સુધી કાર્ડ તમામ ગરીબોના ચાલુ કરવામાં નહીં આવે ત્યાં સુધી.